રાજકોટ જંકશન પ્લોટ વિસ્તારમાં આવેલા ઝુલેલાલનગરમાં લુખ્ખાઓ બેફામ. લુખ્ખાઓએ સોડા બોટલ ઘા કરીને વાહનોમાં કરી તોડફોડ. Story report by Sandeep Chavda, Rajkot.
Vijay Chetanbhai Nebhani.
વિજયભાઈ, શું ઘટના બની હતી તમારી સાથે?
આવી રીતે ગાડી પડાવી હતી કે ભાઈ માથે તે ગાડી નાખી, ગાડી એ માથે નાખી હતી, તો એમ કહે કે તે ગાડી માથે નાખી. મેં કીધું જોઈ લ્યો ભાઈ, તમે ગાડી માથે નાખી જ નથી. તો ગારાગાર ચાલુ થઈ ગયા. એમ કીધું ગારું કાઢવા આમ કરી નાખું, જોઈ લઈશ ને કરી લઈશ ને આમ બધું કરી.
પછી તમે શું કર્યું?
મેં કાંઈ ન કર્યું, ગાડી એને આપી અને અમે વયા ગયા. મેં ગાડી મેં 100 નંબર ફોનમાં 100 નંબર ફોન મંગાવ્યો. મેં આવી રીતે મારી પાસે ગાડીની ચાબી લઈ લીધી છે કે આવી રીતે છે, તો કાંઈ વાંધો નહીં. 100 નંબર 10-15 મિનિટમાં 100 નંબર આવી. પછી એ લોકોના વડીલ લઈને મારા કાકાના ઘરે જઈને એમ કીધું કે ભાઈ સમાધાન કરો, કાંઈ નથી, આવી રીતે છે. એમ કરીને પતી નાખ્યું, એ કરી નાખ્યું. એના પેલા એવી રીતે બધે અવારનવાર ચાલુ જ છે, બધે એને ત્રાસ ફૂલ છે એનો.
તમે આ મામલે કઈ ફરિયાદ નોંધાવી છે?
ફરિયાદ નોંધાવી છે.
કેટલા શખ્સો હતા?
સામે કેટલા 5 શખ્સો, 8 જણા હતા, એટલે 4 શખ્સના નામ હતા અને 4 નામને ખબર નહોતા નામ.
પોલીસ કાર્યવાહીથી તમે સંતુષ્ટ છો?
ના, પૂરું સંતોષ નથી, કારણ કે અમે કઈ ને એ અમારા ઉપર લખ્યું નથી, પૂરી સંતોષ નથી.
શું માગણી છે?
અમે અમારે ન્યાય જોઈએ છે કે આવી રીતે આ અવરનવર થાય છે, બધાને ત્રાસ છે, અમને ત્રાસ છે, એવી રીતે બીજા કોઈને ત્રાસ ન મળે, અમને ત્રાસ ન મળે.
શું માગણી છે તમારી?
આખા ભરસાણા, આખા ઝુલેલાલ નગરને ફૂલ ત્રાસ છે. 100 100 ગાડી હલાવે, કોઈ નીકળી શકે એવું નથી. ગમે હોય ને ગમે એના માથે ગાડી નીકળીને સાઈડમાં વળીને વરે વયો જાય. ફરી આપણે કઈ આટલી ગાડી કેમ ફાસ હલાવે, થઈ ગયા ગાડી આ તારા રોડ તારા રોડ છે એમ કરીને ગાડી ફાસ હલાવે.